Hello friends, welcome to our daily routine. Guys, we start our day અને ગાઈઝ, અમે આવી ગયા છે shree Villa Resort. Yes guys, it's our first day અને અમે બહુ જ એક્સાઇટેડ છે અને હંગરી પણ છે, કારણ કે અમે ટ્રાવેલ કરીને આવ્યા હતા. અને guys, breakfast was super delicious અને સ્પેશિયલી પૌવા તો મજા જ આવી ગઈ ખાઈને. એન્ડ ગાઈઝ, પછી અમે આવી ગયા અમારા રૂમમાં અને guys, room is so neat and clean and super cozy. And guys, પછી રેસ્ટ કરીને પૂર્વા અને રીવા અહીંયા મસ્તી કરતા હતા અને એમાં પૂર્વાએ ચપ્પલ નતા પહેર્યા એટલે એને કાંકરો વાગી ગયો પગમાં એન્ડ રીવા થઈ ગઈ ફૂલ સિરિયસ. એન્ડ પછી અમે લોકો રીલ્સ શૂટ કરતા હતા અને આ રીલ મે બી તમે લોકોએ જોઈ જ લીધી હશે. અને guys, it was a time for dinner and guys, અમે બહુ જ એક્સાઇટેડ હતા ડિનર માટે, કારણ કે ગાઈઝ ગાઈઝ આજે બન્યું હતું કાજુ ગાંઠિયા, સુપર યુનિક સબ્જી and pulao, kadhi, khichdi and many more thing અને સ્પેશિયલી છાસ. એન્ડ ગાઈઝ, આ બધું ફૂડ બનાવ્યું હતું મહારાજે. અને ગાઈઝ, મેં કાજુ ગાંઠિયાનું અ, શાક ખાધું અને it was really tasty અને મજા જ આવી ગઈ ખાઈને અને યુનિક છે પણ ડિલિશિયસ છે. સો ગાઈઝ, આ હતો મારો day one at shree Villa Resort. So to.